So hello guys, good morning. Good morning તો નહીં કહી શકીએ, કારણ કે ઓલરેડી 1:30 વાગી ગયા છે. તો ગુડ આફ્ટરનૂન. આજે છે રવિવાર અને બધું પરવારીને હાલ નવરી થઈ. બધું કરો, ચલો આજે બ્લોગ બનાવીએ અને થોડી મનની વાત કરીએ તમારી જોડે. તો શું કરો તમે બધા? કોમેન્ટ નહીં આવતા, વ્યૂઝ નહીં આવતા, શું ચાલી રહ્યું છે આ બધું? પણ ના, હું તો મહેનત કરીશ અને હું વિડીયો બનાવીશ, એટલે તમે લોકો પ્લીઝ સપોર્ટ કરો, કોમેન્ટ્સ કરો કે મારા વિડીયો તમને કેવા ગમે છે, મારે મારા વિડીયોઝમાં, મારા બ્લોગમાં શું સુધાર લાવવો જોઈએ એ મને કહો તમે, હે ને? તમે કહેશો તો મને ખબર પડશે ને કે હું કેવી રીતે બનાવી રહી છું, તમને કેવું પસંદ છે. તો હા, બોલો, બીજું તો કાંઈ નહીં. હવે ખાઈ પીને આ જો માથું માથું ધોયું અને બસ. મનની વાત તો એ કે થોડું ગરમા ગરમા ગરમી ગરમા ગરમી ના કહી શકાય, ખટપણ જેવું થઈ ગયું છે એમ કહું તમને. તો મેં મારો કેમેરો સેટ કરી દીધો છે જુગાડ કરીને. સો વાત તો એમ હતી, હા, એટલે બધાના ઘરમાં તો થોડું ચાલ્યા કરે, પણ અમારા ઘરમાં કેવી વાત છે ખબર છે? મારી મમ્મીના હેલ્થ રિલેટેડ એમાં હું પણ અમુક વાર ગરમ ગરમ થઈ જાઉં, પણ ગરમ કેમ થવું એની ચિંતા થાય છે ને એટલે, અને એ અમારી વાત માનતી નથી. અમે બે છોકરીઓ એટલું આમ એ કહે કે તું આ કર, તું આ કર, પણ પેલું બધા નહીં કહેતા કે ઘડપણ આવે ને એટલે માણસ નાનું છોકરું બની જાય. એટલે મને અમુક વાર કેવું થાય ખબર છે, હું ઘરમાં છે ને ગોલું, મારા સસરા અને મારા પપ્પા અને મારા મમ્મી, ચાર છોકરાઓને સંભાળી રહી છું એવું મને લાગ્યું છે અમુક વાર તો. હા, એટલે બહુ જિદ્દી, અને એને આવું બધું થયું છે ને એના પહેલાં થોડું ટ્રોમા જેવું થઈ ગયું છે દવાખાનાનું. એને એકદમથી 3-4 મહિનાનો અને 6 મહિનાનો બેડ રેસ્ટ આવી ગયો, 3 મહિના હોસ્પિટલમાં એ થઈ ગયું, એટલે એને છે ને થોડું ટ્રોમા જેવું થઈ ગયું કે મને પાછું આવું થશે, આમ થશે. પણ બેન, તને એ છુટકારા માટે, તને છુટકારો કરવા માટે અને તને એવું ના થાય ને એના માટે મેં તને કહી રહ્યા છે કે તું આમ કર, પેલું કર. પણ મારી મમ્મી પણ હવે ખબર પડી રહી છે પાછું એને કેવું થયું છે ખબર છે? અમે એન પગમાં છે ને પેલું નસો ફૂલી રહી છે, નસોમાં જે લોહીનું પરિભ્રમણ કહેવાય ને એ નહીં થતું હતું, એમ નહીં થઈ રહેતું. તો અમે ગયા હતા સોનોગ્રાફી કરાવી, સોનોગ્રાફી 4,500, બોલો, બે પગના થઈને. પહેલાં તો હું ગઈ, મેં કીધું મને નહીં પોહાતું. તો પછી અમે મારા મમ્મી ને પપ્પા બે પછી સિવિલમાં ગયા. તો સિવિલવાળા તો કે તારીખ આપી દીધી કે આ તારીખે આવો, કારણ કે ત્યાં બી લાઈનો હોય છે, નંબર પ્રમાણે આવે ને. તો મમ્મી કે આમે ભાડું આપણે 300 રૂપિયા થઈ જાય, 150 આવવાના 150 જવાના, એમ કરીને એમ કરતાં પ્રાઇવેટમાં કરાવી દઈએ તો શું લાઈનો મને લાગે ફટાફટ આપણને ખબર પડે, ડિસિઝન ખબર પડે કે શું થયું છે શું નહીં એમ કરીને. અને પેલા એ તારીખ શું આપી ખબર? બ્લડની રિપોર્ટ 24 તારીખે અને જે સોનોગ્રાફી છે ને એ 1 તારીખે. તો આટલું થોડું લંબાવવાનું એમ. તો ચલો પૈસા તો મેળો, ચલો આ એ કરે, પણ આપણો માણસ જરૂરી છે. તો અમે ચલો વાંધો નહીં, પૈસા ગયા ગયા, ચલો એ પૈસા આપણા જ કામ, એમના જ કામના છે ને, ક્યાં એટલો ખર્ચો એમનો કંઈ એટલો થતો નહીં, કાંઈ દવાના પૈસા થાય એમ. તો પરસેવો થઈ ગયો મને ખબર નહીં કે એમાં બોડી લોશન હું લગાવું ને તો અમુક વાર મને પરસેવો થઈ રહેશે. સો આપણે વાતથી ભટકાઈ રહ્યા છે. તો પછી કીધું ચલો કરી લઈએ. તો પછી આવ્યું કે એમાં પેલું શું કહેવાય, કહેતા હતા સારું કહેતા હતા ડૉક્ટર, વેરિકોસિટી કરીને હોય છે, એટલે કે એમાં નસો હોય ને, નસોનો જ પ્રોબ્લેમ છે, નસોમાં લોહી પકતું નથી અને જે ઉપરથી નીચે લોહી જાય ને એમ નીચેથી ઉપર લોહી આવતું નથી, એવું છે. તો બસ સાંજે એવું હતું, કારણ કે એને આટલું બધું થઈ ગયું ને તો અમારા માટે બી ટ્રોમા છે. કારણ કે એ વખતે કેવું હતું ખબર છે કે મારે પેલી મારી બેન છે ને એને બી એવું, એને બી ઘર લઈને બેઠી, હું બી ઘર લઈને બેઠી, બરાબર. હવે હું હવે સિટીમાં, મારે તો અહીંથી કેટલું કિલોમીટર થાય ખબર, 13 કિલોમીટરમાં ત્યાં અંદર જવું પડે. એને નજીક હતું પણ એને બી સાસુને એટલે એનું બી ઘર જોવું પડે ને. તો બહુ આમ એ થતા હતા ડખા કે યાર કોણ રોકશે, પણ તોય એક મિનિટ પંખો ચાલુ કર દો, ગરમી લાગે છે સોલિડ, પંખો ચાલુ કરી દઉં. તો પાછળનું થોડું એ કરજો, કારણ કે જે છે આ છે ભાઈ. તો હા, એટલે અમારા બી અમે હું કહું છું ને, મારે જે વસ્તુ ભગવાન મને કહે ને કે તારી જે ગંદી મેમરીઝ કઈ એમાંથી કઈ છે તારે ડિલીટ કરવાની હોય ને, તો હું એ જ મેમરી હું ડિલીટ કરવા માંગીશ અને મારે જોવું બી નહીં એ બાજુ, કારણ કે બહુ જ ગંદો અનુભવ, એટલો ગંદો અનુભવ થયો છે ને દવાખાનાનો. આમ કંઈ કહેવા જેવું નથી, છોડો. તો હા, એના લીધે અમે થોડુંક અમે કે પાછું મારે દવાખાનું ઘરમાં લાવવું નથી એમ. અમે એને કહેતા હતા કે તું થોડું ચાલ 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 ચાલ, પણ હવે એના બી શક્તિ હોય તો બી ચાલે ને. હવે એ એના વાત પર સહી છે, અમે અમારા વાત પર રાઈટ છે. તો હા, બસ થોડું અનબન કે તું કરતી ને પછી મેં બેઉને સંભાળ્યા, શાંતિ રાખો બેઉ જણા, અત્યારે થોડું માહોલના લીધે તમે લોકો થોડું ટેન્શનમાં છો એટલે તમે થોડાક એ થઈ રહ્યા છો. મેં કીધું શાંતિ રાખો, બધું સારું થઈ જશે એમ. પછી એટલામાં અમે કન્ફ્યુઝ જ હતા. મેં કીધું ક્યાં જઈએ, આ દવાખાને જઈએ કે પેલા દવાખાને જઈએ એમ કરીને. પછી મારી જે બેન છે ને એના રિલેટેડ એ આવ્યા હતા, શું કહેવાય, એના સસરા અને સાસુ ને એમના હસબન્ડ થનારા બધા, તો એ આવ્યા હતા, મળવા આવ્યા હતા. તો પછી એમણે અમને સજેસ્ટ કર્યું કે અહીંયા આયુર્વેદિક છે એની દવા કરાવો, એ તમારી નસ પકડીને તમને સારું, નસ જોઈને જ કહી દેશે કે તમને આ પ્રોબ્લેમ છે, એટલે આયુર્વેદિકની દવા લો તો એને કંઈ સાઈડ ઇફેક્ટ તમને થશે નહીં. તો મેં કીધું સારું ચલો. હું છે ને મેં કાનાજીને કીધું હતું એ કાન કંઈક રસ્તો બતાવે, અને એ જ વખતે એ લોકો છે ને આવવાનું થતું નહોતું એમનું, આવીશું આવીશું એમ થતું હતું. અને વિચારો આ બધું થઈ ગયું, સોનોગ્રાફી થઈ ગઈ ને પછી અમને ખબર પડી કે નસોનું, એટલે હું મારા રીતે વિચારું છું કે આ સોનોગ્રાફીનું બધું થઈ ગયું ને ત્યારે એ લોકો આવ્યા ને ત્યારે એમણે મને સજેશન આપ્યું કે તમે ત્યાં જાઓ. એટલે આ બધું નિમિત્ત છે કે આ થઈને પછી જ એ લોકોનું આવવાનું થયું હોય અને એમણે અમને આ રસ્તો બતાવ્યો, એટલે બધું ભગવાનની જ લીલા છે. એટલે કોઈ દિવસ હું તમને એ જ motivate કરું છું કે ક્યારે કોઈ દિવસ હારવાનું નહીં. હું મારી જાતને બહુ જ આમ બહુ જ પોચી, બહુ જ પોચી સમજતી હતી અને હતી હું પોચી, પણ હું છે ને આ બધું જેટલું બી આપણને આવે, ભગવાન આપણની કસોટી લે ને પરીક્ષા લે ને ત્યારે જ આપણે મજબૂત બનીએ એમ. તો ભગવાન પર ભરોસો રાખવાનો એ મેં જોઈ લીધું છે. ક્યારે બી કશુંક બી આવે ને તેમાં હારી નહીં જવાનું, ડિમોટિવેટ નહીં થવાનું કે હારું મારા પર જ કેમ આવ્યું, હવે શું થશે એમ કે માયુસ નહીં થવાનું. પહેલી વાત તો એમ જ કહેવાનું ભગવાનને, ભગવાનના તમારા પર છે, મને કંઈ રસ્તો બતાય. બસ મેં એ જ વસ્તુ કહી છે, કાન હવે તમે કંઈક રસ્તો બતાવો, હવે શું કરું. એટ એ ટાઈમ એ રાત્રે લોકો આવ્યા, એમણે અમને સજેશન આપ્યું કે તમે ત્યાં જાઓ. અને મેં આજ સવારે જ મારા હસબન્ડ અને મારા મમ્મી ત્યાં ગયા અને દવા આપી છે ને એમણે કીધું કે આ તમારું લોહીનું દબાણ થઈ રહ્યું છે ને એટલે તમને આ પ્રોબ્લેમ થઈ રહી છે, કશો વાંધો નહીં કે તમે આ આયુર્વેદિક દવા આપી છે એમણે એક બોટલ આપી છે ઝંડુની, પુનર્વારિષ્ટ કરીને છે એ પીવાની, અને 2-3 પાવડર આપ્યા છે એ ઉકાળો કરીને પીવાનું. એટલે તમે સતત આ 2 મહિના સુધી તમે કરશો ને તમને બહુ જ ફેર પડી જશે. અને એ જે અંકલ હતા ને એમણે કીધું કે મારા બેબીને બી સારું થઈ ગયું છે, મારા ઘરે અમે ખુદનો શું કહેવાય અનુભવ સારો છે, એટલે મેં તમને કીધું કે તમે આ રિકમેન્ડ કરો એમ કરીને. તો મેં ચલો આપણે આ કરી જઈએ, કારણ કે બહાર ડૉક્ટર જોડે કરાવીશું તો ચીરફાડ, કારણ કે અમારે જો બહુ સારો અનુભવ, ખરાબમાં ખરાબ અને સારો અનુભવ થઈ ગયો છે લોકોનો. એટલે હું તમને બી કહું છું, જ્યાં જ્યાં સુધી એવું ના લાગે 4-5 જણને પૂછો પછી કંઈક ડિસિઝન લો કે અહીં જવાનું, કારણ કે અમે આવું જ કર્યું છે કે અમને એમ થતું કે પહેલાં અહીંયા જઈએ, હું દવાખાના નામ નહીં દેતી, પછી ખોટું ને એ થઈ જાય, એટલે હું ખાલી કહું છું કે આમ કરીને બરાબર, કે આ બાજુ જઈએ તો આમ થાય, આ બાજુ જઈએ કે અમે ખુદ કન્ફ્યુઝ હતા, સોરી, અને કન્ફ્યુઝનમાં પણ હતા. તો સારું છે. એટલે બસ હું તમને એ જ મોટિવેટ કરી રહી છું કે કોઈ દિવસ ડીમોટિવેટ થવાનું નહીં. આવી કંઈ સિચ્યુએશન આવે તો 4થી 5 જણને પૂછવાનું કે શું છે આનો રસ્તો એમ, બરાબર. અને જો મારી મમ્મીને 2 મહિનામાં સારું થઈ જાય તો હું ખુદ તમને આ વિડીયોમાં એડ્રેસ આપીશ. કોઈને બી આવું કંઈ તકલીફ હોય કે મને વા હોય, ગેસ વાયુને લીધે કંઈ પિત્ત વાયુને લીધે કંઈ તકલીફ હોય કંઈ બી, અને એ મેં સાંભળ્યું છે કે એ છે ને આપણા વાળ લાંબા માટે બી દવા આપે છે. એટલે હું તમને રિકમેન્ડ કરીશ, મને કોમેન્ટ્સ કરજો કે, એટલે હું તો કહીશ કે મારા મમ્મીને થયું છે સારું, તો પછી તમે લોકો મને કોમેન્ટ્સ કરજો કે કહો ત્યારે હું જ કહીશ, ત્યારે જ કહીશ. હું જોઉં છું તમે લોકો મને કમેન્ટ કરો છો કે નહીં, બરાબર. અને બીજું તો હા, એટલે ડિમોટિવેટ નહીં થવાનું અને 4થી 5 લોકોને પૂછવાનું કે શું છે આનો રસ્તો એમ કરીને. અને બીજું ભગવાન પર ભરોસો રાખવાનો. એ બધું તમને એમ થશે કે ભગવાન મારી બહુ કસોટી લે છે, બહુ મારી પરીક્ષા લે છે, મારી જોડે કેમ આમ થાય છે, પણ એમ કહીએ ને ભગવાન કે ભગવાન એમ રાખવાનું કે ભગવાન તું મારી જોડે રહેજે, ભગવાન તમારી જોડે રહેશે, તમારા કર્મોનું એ ભુગતાન કરવા માટે આ બધું કસોટીને પરીક્ષા લે છે. એટલે તમારે આ જ જન્મમાં બધું પતાવીને તમારે સીધું વૈકુંઠ ધામ એમની જોડે, બરાબર ને? એટલે એવું બધું નહીં વિચારવાનું કે ભગવાન મારી જોડે જ કેમ થાય છે એમ કરીને. એમ વિચારવાનું કે ભગવાન મારી જોડે છે અને એ મને રસ્તો આપે છે, સમજ્યા? એ જ, એટલે આવી રીતે, બરાબર. હું બી શીખી ગઈ છું અને તમને બી શીખવી રહી છું કે કંઈ બી પરિસ્થિતિ હોય, કંઈ બી સિચ્યુએશન હોય તો માયુસ નહીં થવાનું, થોડું હસતું મોઢું રાખવાનું. અને આપણે ખુદ ગૃહિણી છે, આપણને જોઈને આપણો પરિવાર ખુશ રહેતો હોય છે, તો આપણા ચહેરા પર જ આપણે માયુસીભર્યું ચહેરો લઈને ફરે તો એમને શું અસર થતી હોય? તો આપણે ખુશ રહીશું તો આપણું ઘર ખુશ રહેશે, બરાબર ને? તો આજનો માનસીનો મોટિવેશનનું જે બી વિડીયો છે ખતમ કરીએ, પૂરું કરીએ. એન્ડ મારા બ્લોગ્સ કેવા લાગે છે મને કહેજો પ્લીઝ. એન્ડ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર દબાઈ દેજો તો નોટિફિકેશન તમારી જોડે આવે. એન્ડ બસ તમારો ઘણો બધો પ્રેમ આપજો. એન્ડ બસ, રાધે રાધે.